ભારત માતા કી જય, વંદે માતરમ.
મિત્રો, આજે આપણે એવી વ્યક્તિની વાત કરવાના છીએ જે માત્ર 23 વર્ષની ઉંમરે ભારતના સ્વતંત્ર સંગ્રામનો અમર ઇતિહાસ બની ગયો. એ નામ છે શહીદ એ ભગતસિંહ. ભગતસિંહનું બાળપણ. ભગતસિંહનો જન્મ 28 સપ્ટેમ્બર 1907ના રોજ પંજાબના બંગા ગામમાં થયો. તેમના પિતા કિશનસિંહ, કાકા અજીતસિંહ અને સ્વર્ણસિંહ બધા જ સ્વતંત્ર આંદોલનમાં જોડાયા હતા. દેશપ્રેમનો પાઠ ભગતસિંહ ઘરમાંથી જ મળ્યો હતો. જલિયાવાલા બાગ 1919. જલિયાવાલા બાગ હત્યાકાંડ એ ઘટના હતી જે ભગતસિંહના જીવનને હંમેશા માટે બદલી નાખે છે. નાની ઉંમરે તેમણે ત્યાંની માટી ઉઠાવી અને કસમ ખાધી, આ લોહીનો બદલો હું જરૂર લઈશ. ભગતસિંહ માત્ર ક્રાંતિકારી નહોતા, પરંતુ ઊંડા વિચારો ધરાવતા લેખક પણ હતા. તેમણે લેનિન, માર્ક્સ, રસેલ જેવા મહાન વિચારકોના ગ્રંથો વાંચ્યા. તેમનો વિશ્વાસ હતો, આ સાચી આઝાદી સામાજિક ન્યાય વિના શક્ય નથી. ક્રાંતિકારી સંગઠન HSRA. Bhagat Singh Hindustan Socialist Republican Association HSRA સાથે જોડાયા. તેમનો ઉદ્દેશ હતો બ્રિટિશ સરકારના અત્યાચાર સામે ભારતીય જનતાને જાગૃત કરવી. 1928માં બ્રિટિશ અધિકારી સાયમન કમિશન ભારતમાં આવ્યો. લાલા લજપતરાયે વિરોધ કર્યો અને પોલીસ લાઠીચાર્જ કર્યો. લાલા લજપતરાયજીનું મૃત્યુ થયું. આનો બદલો લેવા ભગતસિંહ, રાજગુરુ અને સાથીઓએ જેમ લાઠીચાર્જ કર્યો. 8 એપ્રિલ 1929 દિલ્હીના સેન્ટ્રલ એસેમ્બલીમાં ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે બોમ્બ ફેંક્યા, પણ બોમ્બ નબળા હતા, કોઈને મારવા માટે નહીં. તેમનો હેતુ હતો બહેરા કાન સુધી અવાજ પહોંચાડવો. તેમણે નારા લગાવ્યા, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. જેલ જીવન અને વિચારો. જેલમાં રહીને પણ ભગતસિંહ ચૂક્યા નહીં. તેમણે લાંબી ભૂખ હડતાલ કરી અને કેદીઓના અધિકાર માટે લડ્યા. જેલમાં લખેલા તેમના લેખો આજે પણ યુવાનોને પ્રેરણા આપે છે. ફાંસી અને બલિદાન. 23 માર્ચ 1931 ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને ફાંસી આપવામાં આવી. માત્ર 23 વર્ષની ઉંમરે હસતા હસતા મૃત્યુ સ્વીકાર્યું. ભગતસિંહ માત્ર નામ નથી, એ વિચાર છે. જ્યાં સુધી અને રહેશે ત્યાં સુધી ભગતસિંહ જીવંત રહેશે. ઇન્કલાબ જિંદાબાદ. જય હિન્દ, જય ભારત. જય જવાન, જય કિસાન.